મારા ઘરે આવશો એમ રાજદીપથી રીબડા. હવે તારી આ તો ગરાસીઓ હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યું અને તારા પિન્ટુ ખાટણી કહેજે જીવે નહીં, મારે જોવું હવે. મરાવી રોડ ઉપર તમારી આવું એકવાર હવે અમારી સામે અમે કઈક અમે કોણસી નહીં. તેથી તમારી બેન તારા ઉપર ઘા કરી ગયા હતા ને, તારા સુરત વાળા, તારા ગોંડલ વાળા, તારા જેટલા જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે. એ બેન અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટણી મરાવી નાખીશ રોડ ઉપર. તમારી મારા ઘરે આવ્યા હતા એમ? હે, કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબર નથી પડ્યા તમારી. રાજદીપ તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ? તો તું તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને, સમજસ? આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નું આવ્યા હો. આદડા ઓલા તારા લુવાળાને કહી જાય તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુની તો નાખી દો. કહેતો હતો ને તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે. તમે ખાલી હું થાય નહીં હો. તમે મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ, આ વસ્તુ અહીંયાથી જ બચશે. તમે જી હોય તે. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું શું કરવું ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધે, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો. જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને.